કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, Mojilu guruમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનીપ્રતિમા પાસે ધ્વજ વંદન કરાયું. જૈન જાગૃતિ સેન્ટર માંડવી દ્વારા ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનીપ્રતિમા પાસે 76માં પ્રજાસત્તાક દિને પૂર્વ પ્રમુખ ચિંતનભાઈ મહેતાના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયેલ. આ પ્રસંગે તેઓએ સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત, મારું માંડવી, સ્વચ્છ માંડવીના શપથ લેવડાવેલ હતા. સંચાલન પુનિતભાઈ ભાચાએ કર્યું હતું. સેન્ટરના પ્રમુખ, મંત્રી, હોદ્દેદારો, સભ્યો, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા 32 વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત અને 2015ના વર્ષથી કાર્યરત વિકલાંગ કન્યા છાત્રાલય, પાંજરાપોળ સામે, નાગલપર રોડ માં 76મો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. વિકલાંગ કન્યા છાત્રાલયના પરિસરમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડો. ચંદ્રકાંત ચોથાણીના હસ્તે ધ્વજવંદન થયું હતું. આ પ્રસંગે શાંતિલાલભાઈ ગણાત્રા, ડો. ચંદ્રકાંતભાઈ ચોથાણી, સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહ, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠક, ટ્રસ્ટી ડો. આદિત્યભાઈ ચંદારાણા, ટીવી સિરિયલના નિર્માતા અને દિગ્દર્શક શૈલેષભાઈ ઠક્કર, અમદાવાદ, અને સચિનભાઈ કાયલિયાએ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કરેલ હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સંચાલિત કામધેનુ પ્રાથમિક શાળાના 50 વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. તે તમામ પ્રત્યેક વિદ્યાર્થીને 50થી 50 રૂપિયાના રોકડ ઇનામો સંસ્થા તરફથી અપાયા હતા. સ્વ. રંજનબેન દિનેશભાઈ શાહ અને સ્વ. દીપ દિનેશભાઈ શાહની સ્મૃતિમાં માનવંતીબેન મણિલાલ પાનાચંદ મહેતા તરફથી સાટાની પ્રભાવના કરવામાં આવી હતી. આ પ્રસંગે સહ ખજાનચી અશ્વિનભાઈ ગજરા, છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન, શૈલેષભાઈ મીઠાવાલા, પાચુભા સોઢા અને પૂનમબેન સોની સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કર્યું હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કરેલું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા ટીવી સિરિયલના નિર્માતા અને દિગ્દર્શક શૈલેષભાઈ ઠક્કર, સચિનભાઈ કાયલિયા અને દીપકભાઈ જોશીનું સંસ્થાના હોદ્દેદારોના હસ્તે શાલ ઓઢાડીને અભિવાદન કરાવ્યું હતું.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilu Guru YouTube channel. ધન્યવાદ.